સુરતમાં હત્યાની ઘટનાઓ વચ્ચે ચોકબજાર પોલીસ મથકની હદમાં ભરીમાતા કોઝવે સર્કલ પાસે ચોરી કરવા ઘૂસેલા યુવાની માર મારી હત્યા કરાતા પોલીસ દોડતી થવા પામી છે અને પોલીસે હત્યારા ચાર શ્રમિકોની ધરપકડ પણ કરી લીધી છે. સુરતમાં ચોરી, લૂંટ સહિતની ઘટનાઓ સાથે હવે તો હત્યાના પ્રયાસ અને હત્યાની ઘટનાઓ પણ વધી રહી છે, ત્યારે ચોકબજાર પોલીસ મથકમાં વધુ એક હત્યાની ફરિયાદ નોંધાઈ છે. જેમાં ફૂલવાડી ખાતે રહેતા નસરીન શેખે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેનો પતિ આસિફ શેખ ભરીમાતા રોડ કોઝવે સર્કલ પાસે હાલ સેરેનિટી હોમ્સ એપાર્ટમેન્ટમાં ચોરી કરવા જતા ત્યાં ઝૂંપડપટ્ટીમાં રહેતા સુરેશ કટારા, જીગર મુનિયા, કાળુ મોહનિયા અને રાહુલ મુનિયાએ તેને પકડી ઢેકા મૂકીનો માર મારી તથા આંખના નેણ પાસે તથા મોઢાના ભાગે જીવલેણ ઇજાઓ કરી હત્યા કરી ભાગી છૂટ્યા છે. હાલ તો ચોકબજાર પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હત્યા કરનારા ચારેય હત્યારો સુરેશ કટારા, જીગર મુનિયા, કાળુ મોહનિયા અને રાહુલ મુનિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.